કુંભારવાડા નારી રોડ વિસ્તારમાં બોલેરો ચાલકને માર મારી લૂંટ કર્યાની રાવ. BHAVNAGAR ના કુંભારવાડા નારી રોડ પર બોલેરો પિકઅપને અટકાવી કેટલાક લોકોએ ડ્રાઈવર સહિત ત્રણ લોકોને માર મારી રૂપિયા બત્રીસોની લૂંટ ચલાવી હોવાનું જાણવા મળ્યું હતું. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર BHAVNAGAR કુંભારવાડા નારી રોડ પર આવેલી કંપની નજીક આઈપીસીએલમાં ભાડા માટે જઈ રહેલા બોલેરો ચાલકને અટકાવી તેમાં રહેલા ત્રણ લોકોને નીચે ઉતારી લાકડીઓ વડે માર મારી તેમની પાસે રહેલા બત્રીસોની લૂંટ ચલાવી કેટલાક ઇસમો ફરાર થઈ ગયા હતા. બનાવને લઈને મામલો બોરતળાવ પોલીસ મથકે પહોંચ્યો હતો. જ્યારે આ બનાવ બનતા સમગ્ર ઘટનાનો લાઈવ વીડિયો સામે આવ્યો હતો.
સમય લફુ નહીં કરવાની, જવા દો.
મારું નામ બારીયા જીગર માવજીભાઈ.
જીગરભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શું બનાવ થયો તારે?
હું પરામાં રહું છું. હવારના પોરમાં રોજ અહીંથી અમારે કંપનીએ જવાનું હોય માઢિયા, ત્યારે અહીંથી અમે કાઢીએ છીએ, પણ થોડુંક ટ્રાફિક હોય એના હિસાબે ધીરે હોય છે, એટલે અમે જાતા હતા. એટલે જાતા હતા એટલે ગાડી ઊભી રખાવી. પહેલાં તો અમારી ગાડી ઊભી રખાવીને તે કાંઈ નહીં, એક જણાને પહેલાં બહાર કાઢ્યો, મારા માણસને બહાર કાઢીને તે તરત એમ કીધું પૈસા લાવ નકર નહીં જવા દો. તો અમારી પાસે જે મારો મોટો છે એનો કોન્ટ્રાક્ટ હાલે છે કેસીએલમાં, તો એ ભાડાના હવારના પોરમાં અમને પાંત્રીસો રૂપિયા આપ્યા હતા કે અમારે કાંઈ લાવવું કરાવવું હોય, જાવું કરાવવું હોય, સામાન લાવવો હોય એ માટે અમને પૈસા આપેલા હોય છે. તો એ લોકો એમ કીધું પૈસા ન આપો તો તમને જવા નહીં દે. પછી મારી યારે જે માણસ બેઠો હતો પડકે એને બહાર કાઢીને આ લોકોએ એને ડાંગુને એવું માર્યું. આ લોકોને ડાંગુને એવું માર્યું એટલે હું બારણાની બહાર નીકળ્યો તો મને મારવા ડોઈટા, એટલે હું અવેડા બાજુ ભાગી ગયો. પછી આ ભાઈ જે પડકેવાળા છે એ ભાઈ એમ કીધું કે જવા દ્યો, તો એને પિકઅપની પાછળથી લાવીને એને આણી આ લોકોએ ડાંગુના ઘા કર્યા. એ લોકો છ થી સાત જણા હતા.